દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ જે જુનાગઢ વિસાવદરમાં આવ્યા હતા અને લોકો સાથે જોડાયા હતા અને ચૂંટણી નજીક આવી રહી છે અને કોંગ્રેસ આ કોંગ્રેસ વિશે જેને ટીકા ટિપ્પણી કરી હતી, જેને લઈને કોંગ્રેસના જે નેતાઓ નારાજ થયા અને જીગ્નેશ મેવાણી કોંગ્રેસના પ્રવક્તા અને ધારાસભ્ય છે કે જેમણે શું પ્રતિક્રિયા આપી, જાણો.
અરવિંદ કેજરીવાલે ગઈકાલે કહ્યું કે ગુજરાત કોંગ્રેસ એ ગુજરાતની જનતાની નહીં, ભાજપની સર્વિસમાં છે. આ બકવાસ છે ને નોનસેન્સ છે. ચાર ફૂટેલી કારતૂસોના કારણે આખી ગુજરાત કોંગ્રેસ બદનામ ના થવી જોઈએ. તમે તો ચાર દિવસ માટે આવીને કેમ્પેન કરીને જતા રહેશો. એ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અમારા સિપાહીઓ છે જે પચીસ વર્ષથી, ત્રીસ વર્ષથી તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ સંઘ પરિવારના ભાજપની સામે લડી રહ્યા છે, એના કરપ્ટ બ્યુરોક્રેટ્સની સામે ફાઇટ આપી રહ્યા છે. તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે બાથ ભીડનારા સિપાહીઓ છે. આજે પણ અડીખમ, અકબંધ અને મજબૂત દંડા ખાય છે, એફઆઈઆર વોરે છે અને જેલોમાં જાય છે. અને જે લોકો પક્ષમાં એમને નથી કાઢતા એમને બી કહેવા માંગુ છું કે કાઢીને પાર મેલો ને, એટલે વાત પતે. શેના માટે આપણે એવી બદનામી વોરીએ છીએ? કાઢો ને, પાર્ટીને ક્લીન કરો, બધા સાથે મળીને ગુજરાત બેઠું કરીએ, વિસાવદર બી મજબૂત કરીએ અને કડી બી મજબૂત કરીએ. જય ભીમ, ઇન્કલાબ.